નમસ્તે મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે મંચુરિયનની હરીફાઈ રાખી છે સાઉ અને શિવની. સાઉભાઈ, શું કહેવા માગશો તમે?
મંચુરિયન ની હરીફાઈ.
મંચુરિયનની હરીફાઈ રાખી છે ને?
મંચુરિયન ની હરીફાઈ.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ.
કારીગર.
શું કહેવાનું?
કારીગર.
કારીગર. તો મિત્રો, એ લાવી દીધું છે તૈયાર મંચુરિયન.
અરે, મંચુરિયન. મંચુરિયન વાગે છે.
આ સાઉભાઈની ડીશ.
કરતા હું.
આ શિવભાઈની ડીશ.
કુબી નાખતા હું.
મિત્રો,
આ તો ડુંગળી હે. ઓના શિવા હમણાં કરી કરી ઓય ના પછી હું ઓય ખાઉં.
તો ચાલુ કરો મિત્રો. સાઉભાઈ, ચાલુ કરો.
જે પેલા ખાઈ લે.
જે પેલા ખાઈ લે એને ઇનામ આપવાનું.
10 રૂપિયા.
10 રૂપિયા.
ખાઈ લે.
अब मैं सारा खा देता हूँ.
ફરારાટ ખાઈ લે, 10 રૂપિયા ઇનામ.
सारा खाता हूँ. मस्त पट्टी का.
લો, ખાવા માંડો તું કરે.
હું
તીખું બન્યું? ગર્યું છે.
પૂછવાના શીખું નહીં.
તો થોડું જ તીખું.
થોડું ચીકુ. મને તો થોડું ચીકુ.
હા.
એ મને થોડું આ.
પકોડી જેવું જ નહીં?
પકડી જો નહીં.
પકોડી જેવું નહીં.
પકડી જાઉં. હા, ખુશ ભાઈ.
આપણે પકડી, આપણે પકડીને.
તમે ખાઈ જાઓ ને ફટા રાત તો બીજું આલુ ભાઈ.
અરે બેટું હેડી ગયા, બેટું હેડી ગયા. પોતું બનાવી
જે પેલા ખાઈ જાય એના 10-10 રૂપિયા ઇનામ છે.
એના તમારે તો બે જ છે.
ઇનામ છે એ જ છે.
પાગી આમ હેડું
તમે ખાવાનું રાખો,
તને આ હેડું,
અમે ખાઈ લઈએ.
તમે હેડું ખા ને તો આખું તારો પતા છે ખામાં. મેં તો નહીં દીવો
ખાવા રાખો, 10 રૂપિયા ઇનામ રાખ્યું. મસ્ત બન્યું, મસ્ત.
એ શાવ પેલા હા ના પેલા.
ઉતાવળ રાખો
તો પતી ગયું.
ફટાફટ.
Shavan પતી ગયું. શાવ.
ખાવાનું પટી ગયું, સરસ.
હા.
સાવ ભાઈ જીતી ગયા લાગે. સાવ ભાઈ સરસ જીતી ગયા મંચુરિયનનો. શિવભાઈ તો હલકે હલકે ખાય. સાવભાઈ બીજું આલું? હવે નહીં ખાવું?
ના.
હરી દે.
હા.
સાવભાઈ ખાવું બીજું? ખાઈ જતા ને એટલું
મને ખાવ.
ખાઈ જા.
એનું વધારે દૂર
બોતલ આપી હોતે મામા નાખે છે. થોડું નહીં ને.
ખાઈ જા.
થોડું નહીં ને.
સાવ લે લે તું.
મારે નહીં ખાવું.
હમ
નહીં બહુ ખાવાનું.
ખાઈ જા.
પગોમ તરક કોક થાય.
હમ
સબ જીતી જા.
શિવભાઈ કહી દે, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
મત કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો,
સરપ્રાઈઝ કરો. ખાઈ ગયા.
કહી દે.
આ પડી ને હજુ પડ્યું છે ને. થોડું ખાઈ દેજો. મને થોડું ખાવું. મોટું ખાવું. મને ખાવું. મને ખાવું.
મારે વિનર કોણ થયું?
મુ.
10 10 રૂપિયા ઇનામ આપવાનો વિનર છે.
નમતા.
હમ.
નમી ખાવાનું. ખાઈ જા. ખાઈ ગયો.